લઈ હેલે આપણે બધાને હક કરીને કરવું જ પડે.
પરમાર ભૂપતભાઈ બાલુભાઈ પરમાર. હું શાંતિનગર શેરી નંબર એકમાં રહું છું. પછી સામાવાળા રહ્યા દિનેશભાઈ રામજીભાઈ ચાવડા, કલ્પેશભાઈ દિનેશભાઈ ચાવડા, પછી નાનો રહ્યો અને એની મધુ. ચારે જણે મને બે ફાર્મ માર્યો કે તારી છોડીને લઈ જવાની એટલે લઈ જવાની, તારે જે કરવું એ કરી લીજે. મારી છોકરીને એ લોકોએ મેલી વિદ્યા કરીને પરણાવી લીધી. એ લોકોએ ચારે મા દીકરાએ મેલી વિદ્યા કરી હતી. હવે તો દીકરીને મેલી વિદ્યા મેં દૂર કરી નાખી. હવે તો દીકરી અહીંયા એના ઘરનું પગલું પગલું નથી આવવું. એ કે લઈ જવી એટલે લઈ જવી. મેં તો આજે નહીં બને, કાલે નહીં બને. અને મારી દીકરી આમાં બે ફાર્મ વર્તન કરે છે. મારી દીકરીનું ચારિત્ર ઉપર એ લોકો ધ્યાન છે. પછી મારી દીકરીને હું એ છેડતી કરે છે. એ છેડતી કરતા બદલ મેં એ લોકોને બોલ્યો તો એ લોકોને બોલ્યો એટલે એ લોકોએ મને મારવા લીધો. મધુડી મધુડી બાડી, દિન્યો ચાવડો, કલ્પેશ ચાવડો અને નાનો વર્ષ પહેલાં દીકરીએ દવા પીધી આ લોકોના ત્રાસથી.